કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મળેલી અજાણ્યા પુરુષની લાશની તાત્કાલિક ઓળખ અને હત્યાના ગુનાના ભેદ ઉકેલી જલ્દી શંકાસ્પદ આરોપીની ધરપકડ. ઝોન 3 એલસીબી અને કપુરાઈ પોલીસ ટીમની સફળ કાર્યવાહી. તારીખ 13 જૂન 2025ના 7:30 વાગ્યાની આસપાસ તરસાલી બાયપાસ સ્વીઝ રોડ પરથી ભાલિયાપુરા ગામ તરફ જતા એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી. મૃતદેહની ઓળખ માટે સ્થાનિકોને પૂછપરછ કરવામાં આવી, છતાં ઓળખ થતી ન હતી. બનાવની જગ્યાએ જંગલ ખેતર જેવી દૂરદર્શિત અને નજરથી દૂર હતી, તેમજ આસપાસ કોઈ સીસીટીવી કેમેરા પણ ન હતા. મૃતદેહનું તાત્કાલિક પોસ્ટમોર્ટમ કરાયું. વડોદરા શહેરના પોલીસ અધિકારીઓ અને કમિશનરોની માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરવામાં આવી. પોલીસ આગેવાનો અને સ્ટાફની ટીમે મરણ પામેલા પુરુષની ઓળખ કરવા તથા વાલીઓને શોધવા માટે તમામ શક્ય પ્રયાસો કર્યા. મરણ પામેલા પુરુષના ફોટા સોશિયલ મીડિયા પર ફેલાવ્યા, પોસ્ટર લગાવાયા. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ સાથે પૂછપરછ કરવામાં આવી. મૃતદેહના ફિંગરપ્રિન્ટ તપાસ કરવા માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. ફિંગરપ્રિન્ટની મદદથી મૃતકની ઓળખ થઈ. વાલી વારસીઓ દ્વારા પણ ઓળખ કરવામાં આવી. પીએમ રિપોર્ટ મુજબ મૃત્યુનું કારણ ગળું દબાવવાથી થયેલું હોવાનું જાણવા મળ્યું છે. પીએમ રિપોર્ટ મુજબ મૃત્યુનું કારણ ગળું દબાવવાથી થયેલું હોવાનું જણાવ્યું છે. તપાસ દરમિયાન મળેલી લીડ પર શંકાસ્પદ એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. તેની સઘન પૂછપરછમાં એણે કબૂલ્યું કે તેણે મૃતકની હત્યા કરી લાશ ખેતરમાં ફેંકી દીધી છે. કપુરાઈ પોલીસ સ્ટેશનમાં સંબંધિત કલમ હેઠળ ગુનો નોંધાયો. પકડાયેલ આરોપી એક શંકાસ્પદ પુરુષ, ઉંમર 25 વર્ષ, ગામ ભરૂચ, જિલ્લો. સફળ કામગીરી. ઝોન 3 એલસીબી અને કપુરાઈ પોલીસ ટીમની જલ્દી અને સંપૂર્ણ શોધખોળથી એક ગંભીર હત્યાનો ગુનો ઝડપાયો છે અને આગળની તપાસ પણ હજુ ચાલુ છે. Story report by Nikhil Gayke, Vadodara.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.